vadodara શહેરના નવાયાર્ડના જૂના આશાપુરી વિસ્તારમાં 13 વર્ષની સગીરા ઉપર સામૂહિક દુષ્કર્મની ઘટનાથી સમગ્ર વિસ્તારમાં રોષ ફેલાયો છે. આ ઘટનામાં પીડિત પરિવારે દુષ્કર્મીઓને કડક સજાની માંગ કરી છે. નવાયાર્ડના જૂના આશાપુરી વિસ્તારમાં 13 વર્ષની સગીરાને બે શખ્સોએ મકાનમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોવાના ગંભીર આરોપ થયા છે. સગીરા સવારે ઘરેથી નીકળ્યા પછી 4 કલાક સુધી પાછી આવી ન હતી. બાદમાં પરિવારને ઘટનાની જાણ થતાં સગીરાને તાત્કાલિક મેડિકલ ચેકઅપ માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. આ ઘટનાને લઈને પીડિતાના સ્વજનો હોસ્પિટલમાં પહોંચ્યા હતા અને ન્યાયની માંગ સાથે હોબાળો કર્યો હતો. પરિવારજનોએ ફતેગંજ police પર આરોપીઓને બચાવવાનો પણ આક્ષેપ કર્યો છે. તેમનું કહેવું છે કે કલાકો સુધી police દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હતી.
લગભગ 10 વાગે છોકરી આપણા ઘરથી નીકળીને એક દુકાન પર જતી હતી ને 2-3 છોકરાઓ ત્યાં બેઠા હતા. એ છોકરીને બોલાવીને અને અંદર રૂમમાં લઈને પછી એ લોકોએ અંદરથી બંધ કરી દીધું અને પછી અંદર જે થયું છે એ છોકરીને ને પેલા છોકરાઓને ખબર છે. પછી એ મેટર police સ્ટેશન આવી તો police સ્ટેશનમાં અમે લોકો થોડા બહાર હતા. પછી અમારા પાસે ફોન આવ્યો તો અમે દોડીને police સ્ટેશન પહોંચી ગયા ફતેગંજ. અને પછી અમે અંદર ગયા તો અમારી જે પબ્લિક ઊભી હતી, જે લોકો ત્યાં ઊભા હતા અને police પ્રશાસન આખું એના ઉપર હાવી થઈ ગયો હતો, દંડા લઈને એમને દોડાવતા હતા, અહીંથી નાહી જાઓ. અને પછી છોકરીને છોકરી મમ્મી જોડે મેં પોતે વાત કરી તો એ લોકો ગભરાઈ ગયા હતા કે અમે કશું નહીં કરવાના, આમ તેમ. મેં એમને બહુ સમજાવ્યું કે જે તમારા સાથે થયું છે એ તમે કહો, એ લોકો ફરિયાદ નહીં લેશે, આપણે ઉપર જઈને કમિશનર શ્રી ઓફિસ જઈને આપણે ફરિયાદ કરશું. પણ એ લોકો એકદમ બી ગયા હતા કે અમને મારશે police, કે અમને પેલા લોકો મારી નાખશે, અમને barodaમાં નહીં રહેવા દેશે. તો અમને બધું સમજાઈને પછી એ લોકોએ પ્રશાસન ભેગું થયું, અહીંથી સયાજીગંજથી ચાવડા સાહેબને એ બધા ભેગા થયા. પછી એ લોકોએ પોતે છોકરીની જે છોકરી સાથે જે થયો હતો એ છોકરીએ કીધું, પછી એ લોકો સમજ્યા, પછી એ લોકોને અહીં મેડિકલ માટે અહીં મોકલી દીધું. અને ત્યાર પછી એ લોકો ત્યાંથી 1 કલાક આ ગાડીમાં બેસાડીને રાખ્યા હતા. પછી અમે લોકો અહીં આવ્યા તો પછી થોડું હોબાળું થયો, પછી એ લોકો અંદર લઈ જઈને એ લોકો લઈ ગયા છે. તો અમારા કહેવું એવું છે કે જે પ્રશાસન છે એ છોકરીઓ માટે થોડું એક્શન લે. એમની પણ દીકરીઓ હોય, એમની પણ છોકરીઓ હોય, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, છોકરી છોકરી હોય છે, તો એ લોકો એક્શન લે. અને ત્યાંના જે એક બે કોન્સ્ટેબલ છે એ લોકો તો એવું સમજે છે કે અમે દાદા છે, એમનું નામ મને નહીં ખબર, એનું સામ નામ હિંમતસિંહ જે કરીને છે, એ લોકોને મારવા લાગ્યા અને અહીંથી દોડાવવા લાગ્યા. હું અહીં આ તમારા માધ્યમથી કહેવા માંગુ છું કે એવા police સ્ટેશન, એ લોકો police સ્ટેશનમાં આવા લોકોની જરૂર નથી. હું કમિશનરશ્રીને કહેવા માંગુ છું કે એવા લોકોને અહીંથી ખાધીડી નાખે અને અહીંથી કાઢી નાખે.
તો પીડિત પરિવારની ફરિયાદ લેવાને બદલે એમને ધમકી આપી પોલીસે?
એ લોકો ધમકી આપતા હતા કે તમે લોકો આવું કરશો તો આવું થઈ જશે. એ લોકો મોટા મોટા માથા છે, છોકરાઓ તરફથી મોટા માથા કહેવા માંગતા હતા. તો એ લોકો એ ફરિયાદી એ જે લોકો આરોપી છે એ લોકોથી મતલબ મદદ કરતા હતા કે જે લોકો સાથે અન્યાય થયો છે એ લોકોને ન્યાય મળે અને કમિશનર શ્રી આ મેટરનું સંજ્ઞાન લે કે આ છોકરીને ન્યાય મળે અને આ જે લોકો છે સામે જે આરોપીઓ છે એ લોકોની ધરપકડ થાય અને કડીમાં કડી સજા થાય એમને.
મારે અકરાવું એવું છે, આ ઘટના 2-2:30 વાગે 3 વાગ્યાની છે. છોકરી એની ઘરેથી આ રોશન પાર્કથી જૂની રામવાડીમાં આવતી હતી. ચાર છોકરાઓ એ છોકરીને જબરજસ્તી કંઈ કંઈ વસ્તુ માટે બોલાયો હશે. એ છોકરાનું મકાન એકલું ખાલી જ હતું. ચાર એ છોકરીને અંદર બોલાવીને એને દુષ્કર્મ કર્યા. 3થી 4 કલાક એ છોકરી બંધ હતી. એ તો સારું કહીએ કે એની પડોશીમાં પડોશી કોઈ હતો છોકરો, એને જાણ કરી કે 4 કલાકથી કોઈ છોકરીને એ લોકોએ બંધ રાખી છે. આસ પડોશીઓ આવ્યા તો છોકરા નાહી ગયા. પછી એ લોકોએ પોલીસને જાણ કરી, police આવી. અમને જાણ મળી તો અમે બધા police સ્ટેશન ગયા. પોલીસવાળા કે ના, સમાધાન કરી લો, કોઈ કેસ નહીં લેવાનું, કંઈ થયો નથી. અમુક થોડા દલાલો પણ police સ્ટેશન આવ્યા. સાહેબ, 200-250 માણસ લોકો ટોલા લઈને અમે police સ્ટેશન ગયા તો પછી આપણને દંડો બતાવે છે police. આજે જ મોદી સાહેબ કહે કે બેટી ભણાવો, બેટી પઢાઓ, બેટી બચાવો. આ લોકો અમે કેસ કરવા ગયા તો અમારા ઉપર દંડા બતાવે છે. ફતેગંજ police station નવાયાર્ડ. આજે શું કરીએ અમે લોકો? આ એટલું બાક છે કે આ છોકરી મુસ્લિમ છે, છોકરાઓ હિન્દુ છે. નહીં, આ 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી છોકરીને બંધ રાખ્યા ચાર છોકરાએ. હે, police ઉપર અમે 200-250 માણસના ટોલા લઈને ગયા તો પછી એ લોકો થોડા દબાણમાં આવ્યા ને છોકરીને દવાખાના સુધી લાયા. બાકી હમણાં લાવે, 1 વાગ્યાની ઘટના છે ને police હમણાં લાવે.
વાગ્યાની ઘટના છે, હમણાં લાવે છે?
એટલે 2 કલાક તો પોલીસે નિવાધાન કરે કે ભાઈ ના, સમાધાન કરી લો, આમાં કંઈ છે જ નથી, કંઈ છે જ નથી. એને છોકરીને મા બાપને દડાવે છે, છોકરીને બી કહે છે કેસ નથી કરે, આમ થશે તો આમ થશે, તારો ચેકઅપ થશે, આમ કરીશું તો આમ કરીશું. અરે અમે તો હાથ થઈ ગયા મારા સાહેબ, શું કરીએ અમે લોકો? અમારું બાક એટલું છે કે અમે મુસ્લિમ છે. બીજી કોઈ કોમ્યુનિટીની છોકરી હોતી અત્યાર સુધી એનું મકાન તૂટી ગયો હતો. કઈ ગયા બિલ્લો ચોરો, કઈ ગયા બિલ્લો? તમે કેમ આખા દેશમાં બિલ્લો ફરે છે અપરાધીઓ પર? આ અપરાધીઓ ઘરે બેઠા છે સાહેબ. 1 વાગ્યાની ઘટના છે, આ અપરાધીઓ ઘરે બેઠા છે. police કહે છે કે નિવારણ કરો.
અપરાધી કોઈ પણ કોમનો હોય, સજા થવી જોઈએ.
કોઈ પણ બી કોમ હોય સાહેબ, આ લોકોને ચાર રસ્તા પર ઉભો કરીને ફાંસી ચડાવી દો. એ વિનંતી છે, આખા દેશમાં રેપ થવાના બંધ થઈ જશે. આ police રેપોને સહયોગ આપે છે, કેસ લેવા તૈયાર નથી. વિચાર કરો સાહેબ, અમે 250 માણસો police સ્ટેશન ભેગા થઈને આ બધું કે અહીં સુધી આ છોકરીને 1 વાગ્યાની ઘટના છે ને હમણે લઈને આવ્યા છે. વિચાર કરો, આ જાગૃત મીડિયામાં, જાગૃત દેશમાં.
આ રીત vadodara શહેરની વાત છે, ગામડાનું હોય તો આપણે સમજીએ મારા સાહેબ. vadodara શહેરની વાત છે, gujaratની વાત છે. ફેમિલીની માં છે, છોકરી છે ને બાપો છે, બધા એ લોકોને તો બીકાતા હતા પોલીસવાળા, એ ચલો બંધ કરો, દંડા ઉઠાવતા હતા પબ્લિક ઉપર. વિચાર કરો સાહેબ.
બીજી તરફ ફતેગંજ police મથકે સગીરા પર દુષ્કર્મનો ગુનો નોંધવામાં આવ્યો છે અને પોલીસે બંને દુષ્કર્મીને ઝડપી લીધા હોવાની માહિતી આપી છે. સમગ્ર ઘટનાને લઈને વિસ્તારમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.
लड़की मेरी 10 बजे की निकली, 10 बजे रूम से निकली और ये गई। वो छोकरों ने इसको पकड़ा, इसके साथ रेप करा। मान लिया कम से कम 2 बजे लड़की आई घर पे।
कितने 4 घंटे तक नहीं आए?
हाँ, 4 घंटे तक। उसके बाद में आई तो वहाँ पर police स्टेशन गया तो FIR करने के लिए, FIR करने के बावजूद बैठे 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 इतने टाइम हो गया, FIR नहीं लिखी गई मेरी। और FIR अभी जाके सब लोग हम जब जमा हुए तब हमारी FIR ली गई।
नहीं, इतने घंटे तक वो लड़की नहीं आई घर पे, तो फिर आपने ढूंढा नहीं उनको?
हाँ ना, मैं लारी सागबाजी लेके गया और उसकी माँ ढूंढती फिर रही। हाँ, अब उसकी माँ मान लिया नबी नबी आई तो अब कहाँ किसके मकान में ढूंढे।
अच्छा, फिर आपको पता चला तो आप घर आए?
हाँ, हमको पता चला, मैं घर आया। फिर उन्होंने बोला लड़की के साथ ऐसा ऐसा हुआ। मैंने पूछा तो हमने कितनी देर गायब रही? बोली 3 घंटे। 3 घंटे बता रही गायब रहे।
तो 3 घंटे के बाद जब लड़की मिली तो लड़की ने अपनी माँ को बताया कि क्या हुआ उसके साथ?
हाँ, माँ को बताया कि ये 2 लड़कों ने मेरे को बुलाया, अंदर करा। अंदर करने के बाद एक उन बुढ़ी थी, उन्होंने अंदर बाहर से कड़ी मार दी और उसके साथ रेप करा।
अच्छा, तो आपके उनके पिता हो तो क्या कार्यवाही चाहते हैं आप, क्या मांगते हैं?
हाँ, हम ये न्याय चाहते, फैसला चाहते हैं कि हमको न्याय मिलना चाहिए। जो हुआ हमारे इंसाफ चाहिए। जो हमारी लड़की के साथ हुआ वो बहुत खराब हुआ, हमको इंसाफ चाहिए इसका।
जी, क्या सजा होनी चाहिए अपराधियों को?
अपराधी को जो करा उसने गलत करा, उसको सजा मिलना चाहिए भाई।
સગીર પીડિતાને સયાજી હોસ્પિટલમાં મેડિકલ ટેસ્ટ માટે લવાતા vadodara શહેર police ઝોન 1 DCP Jagdish Chavda hospital પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બંને દુષ્કર્મીને પકડી લીધા હોવાની માહિતી આપી હતી. સાથે જ પૂરતા પુરાવા એકત્રિત કરી આરોપીઓને કડકમાં કડક સજા થાય તે માટે vadodara શહેર police કટિબદ્ધ હોવાનું પણ જણાવ્યું હતું.
રોજ નવાયાર્ડ વિસ્તારમાં, જે ફતેગંજ police સ્ટેશન વિસ્તારમાં આવેલો છે, ત્યાં એક સગીર વયની દીકરી, ઉંમર વર્ષ 15, એની ઉપર બળાત્કારની ફરિયાદ એ દીકરીની માતા દ્વારા આપવામાં આવેલી છે. એ અનુસંધાને પોલીસે એના માતા પિતાને બોલાવી વ્યવસ્થિત પૂછપરછ કરી અને ફરિયાદ દાખલ કરી છે. ફરિયાદમાં એની માતાને જે સગીર વયની દીકરી છે એમને બે આરોપીના નામ લખાવ્યા છે. એ બંને આરોપી જે છે એમને ફતેગંજ police સ્ટેશન દ્વારા હાલ રાઉન્ડ અપ કરી દેવામાં આવ્યા છે. આગળની તપાસ ચાલુ કરવામાં આવી છે.
સર, ટોટલ કેટલા આરોપી છે આમાં?
અત્યારે ફરિયાદમાં જે બતાવેલા છે એ ટોટલ બે આરોપી છે અને બંને આરોપીને પ્રથમ એક આરોપીને પકડ્યો અને એના લગભગ કલાક દોઢ કલાક પછી પોલીસે અલગ અલગ વિવિધ ટીમો બનાવી અને મારી એલસીબી અને ફતેગંજના ડિસ્ટાફ દ્વારા બીજા આરોપીને પણ રાઉન્ડ અપ કરીને લાવવામાં આવ્યા છે. દીકરીનું અત્યારે મેડિકલ જે છે કરાવવામાં આવી રહ્યું છે. આગળના પુરાવો એકત્ર કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
કઈ કલમ હેઠળ ગુનો?
આઈપીસી 376 અંતર્ગત ફરિયાદ દાખલ કરવામાં આવી છે. અન્ય જે કંઈ ફરિયાદના કન્ટેન્ટ છે અને પુરાવા મળશે એમ આગળ ઉપર કલમોનો ઉમેરો કરી અને ચાર્જશીટ કરવામાં આવશે. જે વિસ્તાર નવાયાર્ડ બતાવ્યો છે એમાં આપે કદાચ જોયું હશે તો ઘણા લાંબા સમયથી police અવારનવાર 31 ડિસેમ્બર સુધી પણ ત્યાં કોમ્બિંગ પણ કરેલું છે, અનેક દારૂના કેસ પણ કરવામાં આવેલા છે અને હજુ પણ પોલીસને કોઈપણ પ્રકારની બાતમી આપવામાં આવશે તો ચોક્કસ ખાતરી આપીએ છીએ કે ત્યાં રેડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરે છે. એ બાબતમાં અમે કટિબદ્ધ છીએ કે અમને કોઈ પણ આપની પાસે ઇન્ફોર્મેશન હશે આપ દ્વારા આપવામાં આવશે, ચોક્કસ રેડ કરીશું અને એ વસ્તુને નેસ્ત નાબૂદ કરીશું.
સર, નાબાલિગ પર બલાત્કારની ઘટનાને લઈને લોકોમાં આક્રોશ છે, શું આશ્વાસન આપો છો લોકો?
અમે એ બાબત એના ફાધર મધરને પણ કીધું છે, અમે પ્રજાજનોને પણ કહીએ છીએ કે police ઉપર વિશ્વાસ રાખો, તપાસ કરવાનું કામ અમારું છે. જેટલા સ્ટ્રોંગ પુરાવા એકત્ર કરી અને ચાર્જશીટ કરવાની હશે એના માટે અમે દીકરીને ન્યાય મળે એ માટે કટિબદ્ધ છીએ. એક એક પુરાવો એકત્ર કરી અને અમે એનું ચાર્જશીટ કરીશું.
અન્ય આરોપી અંદર સંડોવાયેલા હોય એવું ખરી?
એ અત્યારે ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. હાલ જે ફરિયાદમાં બે આરોપી બતાવેલા છે, બંને આરોપીને અત્યારે રાઉન્ડ અપ કર્યા છે. થોડી પૂછપરછ કરી અને આગળ એરેસ્ટ કરીને આગળની એની કાર્યવાહી કરવામાં આવશે.
બંને આરોપી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે?
બીજા અત્યારે હાલ જસ્ટ એમને કીધું એ પ્રમાણે રાઉન્ડ અપ કર્યા છે.
નામ ઉંમર?
જ્યાં સુધી એની પૂછપરછ નહીં કરીએ ઊંડાણપૂર્વક ત્યાં સુધી એ બાબતમાં કોમેન્ટ નહીં કરી શકાય. એ પૂછપરછ પછી ખ્યાલ આવી શકશે. એક આરોપીની ઉંમર આશરે 19 વર્ષ છે, એક આરોપીની ઉંમર આશરે 20 વર્ષ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.